નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન કોમર્શિયલ અને રેસિડેન્શિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધી રહ્યું છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં હવે 30 માળની બિલ્ડિંગો બની રહી છે. અમદાવાદ શહેરના સિંધુ ભવન, એસ.જી. હાઈવે, ઇસ્કોન, થલતેજ, છારોડી, બોડકદેવ અને આંબલી સહિતના વિસ્તારોમાં હાઈ રાઇઝ ઇમારતો બનશે. કોમર્શિયલ અને રેસિડેન્શિયલ મળી 17 બિલ્ડિંગોને મંજૂરી આપવામાં આવેલી છે, ત્યારે મોટાભાગના પ્રોજેક્ટ આગામી 2027 સુધીમાં તૈયાર થઈ જશે. શહેરમાં બનનારી હાઈરાઇઝ બિલ્ડિંગોને રજા ચિઠ્ઠીની મંજૂરી આપવાથી એએમસીને એફએસઆઈની 250 કરોડથી વધુની આવક થશે. કરોડો રૂપિયા. 17 હાઈરાઇઝ પ્રોજેક્ટમાં 2030 યુનિટ રેસિડેન્સી અને 2386 યુનિટ કોમર્શિયલ યુનિટ બનશે. આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે શહેરમાં દિન પ્રતિદિન હાઈરાઇઝ બિલ્ડિંગો બનાવવા માટે ડેવલપર દ્વારા મંજૂરી માંગવામાં આવે છે, ત્યારે 30 માળથી વધુ બિલ્ડિંગો બનાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંજૂરી આપવામાં આવી છે, જેમાં અત્યાર સુધીમાં 17 જેટલી હાઈ રાઇઝ બિલ્ડિંગો, જે 25થી લઈને 32 માળ સુધીની બનશે. કોમર્શિયલ અને રેસિડેન્શિયલ બંને પ્રકારની બિલ્ડિંગો બનવાની છે, ત્યારે અમદાવાદના રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં ડિમાન્ડ વધવાની શક્યતા સેવાઈ રહી છે. ડેવલપર્સ દ્વારા સારા ગુણવત્તાયુક્ત અને લોકોની પસંદગી મુજબના સંપૂર્ણ સુવિધાવાળા હાઈ રાઇઝ રેસિડેન્શિયલ અને કોમર્શિયલ પ્રોજેક્ટ બનાવવામાં આવી રહ્યા છે.